ખો-ખો વર્લ્ડકપ માટે ભારતીય ટીમમાં તાપી જિલ્લાના યુવતી ઓપીનાર દેવજીભાઈ ભિલારની પસંદગી કરાઈ.
આ વર્ષનું ખો-ખો વર્લ્ડકપ આગામી તેર જાન્યુઆરીથી દિલ્હી ખાતે શરૂ થવા જઈ રહ્યો છે અને આ વખતે ભારતે ખો-ખો વર્લ્ડકપ માટે ઓપીનાર દેવજીભાઈ ભિલારને ભારતીય ટીમમાં સ્થાન આપ્યું છે. તાપી જિલ્લાના આ પ્રતિભાશાળી યુવતીની પસંદગી તેની મહેનત અને પ્રતિબદ્ધતાનો પુરાવો છે. ખો-ખો એ ભારતીય પરંપરાગત રમત છે અને વિશ્વભરમાં ઘણા દેશોએ તેને યાદગીરી તરીકે અપનાવ્યો છે. તેર જાન્યુઆરીથી શરૂ થનારા ખો-ખો વર્લ્ડકપમાં ભારત સહિત વીસ દેશોની ટીમો આ ખેલમાં ભાગ લેશે. આ સ્પર્ધામાં ભાગ લેનારા ખેલાડીઓના ઉત્સાહ અને સ્પર્ધાત્મક દ્રષ્ટિએ રમતમાં નવી ઊંચાઈઓ પ્રાપ્ત કરી છે. ઓપીનાર દેવજીભાઈ ભિલારની પસંદગી તેમના ખો-ખો પ્રતિભા અને કઠોર પરિશ્રમને ધ્યાનમાં રાખીને કરવામાં આવી છે. આ માટે તાપી જિલ્લાને ગર્વ છે કે તે ક્રિકેટ, ફૂટબોલ અને બેઝબોલ જેવી મોટી રમતોની સાથે હવે ખો-ખોમાં પણ પ્રતિભા પ્રદર્શિત કરી રહ્યો છે. ખેલાડીઓનો ઉત્સાહ અને દરેક ખેલાડીની મહેનત આ વર્લ્ડકપમાં ઉમળકાને લઈ રહી છે. ભારતીય ટીમે આ મંચ પર પોતાને શ્રેષ્ઠ રીતે પ્રસ્તુત કરવા માટે સંપૂર્ણ તૈયારી કરી છે.